શું કામ કરવાનું?
રોટલી બનાવવા હવે જવાનું.
આ શું છે પ્યારી ટાટપડે શું એવી?
હા, અને
હા, પછી બરાબર, પછી દાંત કાઢે.
દીકરાના ઘરે બોલામણો હતો તે.
હા, દાંત કાઢે. ગાય કઈ ખાય ખરી. ગુડ મોર્નિંગ, શુભ સવાર. તો કેમ છો? ફરીવાર સ્વાગત છે નવા વિડીયો સાથે. તો સવાર સવારનો બ્લોગ સ્ટાર્ટ કર્યો આપણે. રોજ નાઇન કમ્પ્લીટ નીકળી જાય ને આજે કંઈક થોડોક ઘરે મહેમાન ના બને ને તેના માટે તૈયારી થાય. એટલે નિવેન, ચલો હાય કહી દો. ચલો એ રિયા, હાય કહી દો. નિવેશ, હાય કહી દે. એ અમતાકજી, બસ ગાડી હાકો. નિવ્યાન, હું જાઉં, હાય કહી દે. હા, નથી લઈ જાઓ તો હાય ના કહી દે. હા, નહીં કહેવાય તનુ. તો જો આ બાજુ ચાલુ થઈ ગયું જમવાનું બનાવવાનું સવાર સવારમાં. સેતુ, હાય કહી દે. ધરતી, તું કહી દે. હા, ધરતીમાં આવતા બધા આવે જ રહે ને. તૈયારી જોડો છો તૈયારી ચાલુ, કારણ કે મહેમાન આવવાના એટલા માટે. છે બોલમણું પાછું મારા ભાઈને અને એના ભાઈના ઘરનાનું. એટલે એને જો હે તારા પતંગને શું કરવો? એક્ઝામ્પલ જાજુ નહીં બેન. હા, વિશાલ ખાંડેલો હે અને શું કરે છે? લોટ બંધાયેલો હતો હવાર હવાર પોણો ના. શું સમાજ મેલી હો બધી મિક્સ સબ્જી એક શું? હા વિશાલ, આ શું વિશાલ, શું હારે
શાક બનાવવાનું કહી દે ને.
કેજી? હે વિશાલ, શું હારે શું ખાવા દે તું અહીં તો કે આદુ
બોલ હવે. લસણ.
આદુ લસણ બતાજી.
લસણ.
હા, લહાણ ખંડાયેલો. તમારું કામકાજ મુકતા સરસ ચાલુ થઈ ગયું. લોટ
બટ ક્યાં એવું ક્યાં હે સાણી બની?
સાયણ પડી હશે. લાસવાનું આવી ગયું છે ને કોઈ. ઓ
નાખી ભણીએ બટાકા.
બધી મિક્સ સબ્જી બનશે.
માતાજી મિત્રો, કેમ છો? મજામાં છો ને? આજ પણ મહેમાન આવવાના હે અને મહેમાન.
શું આવવાનું? તો શું કામ થઈ ગયું બધું?
કામ બધું થઈ ગયું, હજુ પૂરી વણવાની હે.
પૂરી બનાવવાનું બાકી, લોટ બાંધ નાખ્યો?
લોટ બાંધલા.
ના ધોવાનું જવાનું ચાલશે આમ તો.
ના વધુ હવે જવાનું.
શું જઈને કરે?
નહીં આવે.
હમ તો હા ને મુક્તાનો આમ તો હા બધા પડે. કામ સવારથી ઉઠી જાય તો વહેલી ઉઠીને, કારણ કે મહેમાન આવવાના હતા તેના માટે. અને આમ તો ગામડાથી બ્લોગ છે, ફેમિલી બ્લોગ છે, તમને બતાવતો રહીશ અને બધા જ વિડીયોમાં શેર સુધી. બીજું કામ પતી ગયું આમ તો, જમવાનું ખાખો રેડો થઈ ગયું, ખાલી પૂરીઓ ને ગોટા બાકી. તમે નહીં આવો, ચલો.
આવતા રહે ને હવે રોટલી બનાવશું.
શું કામ કરવાનું?
રોટલી બનાવવા, રોટલી બનાવવા હવે જવાનું.
આ શું તે પ્યારી ટાટપડે શું એવી?
અને જેકેટ.
હા,
શું કરે હવે? લહણ ફોલીને ગોટા નાખો છે.
તૈયાર થઈ ગયા બધા?
તૈયાર થઈ ગયા બધા.
શેના માટે તૈયાર છે?
મહેમાન આવવાની તૈયાર થઈ રહી. કના માટે? બોલામણું છે.
બોલવાનું તૈયાર થઈ ગયા બધું અને આ બાજુ રંધાય છે.
બધું રાંધી લીધું.
હા, આ બરોબર. આ બે જો સોની લાગી, આ રહી. આ સોની સોની
હા.
અને આ તો મારું એ તો બંધ ઘરનું મેં તને આલ્યું ને. આ ભગવાનજીના,
તને હાથમાં આલી હતી ને ત્યારે હાથે મેં.
મારા આ બધું મારું. આ મારું, આ મારું, આ મારું, આ મારું, આ મારું. આ રહી સંખ્યા બંધ ઘરનું.
તમારા તમારા કન નહીં.
એનો પચાસ રૂપિયા આલો, એ તમને બધું ગળાવું પછી હોય પણ
એ લખવા આવે સુપડી આગળ લખે.
આ લખી નાખજો, આ એમને.
પછી પણ અહીંયા આલવા પડે ને પૈસા. તો જો શિપા, બસો રૂપિયા કમું ભાઈ, રમાભાઈ મહાદેવ ભાઈ કર સંકીસર અને કરશન પરિવાર છે. આ માસી મામા ઘરનું.
પછી બરાબર, પછી દાંત કાઢે, આંટી દાંત કાઢે.
દીકરાના ઘરે બોલામણો હતો તે.
ગાય કઈ ખાય ખરી તો ખાય પી જાય કમ્પ્લીટ. બોલાવણું પણ કમ્પ્લીટ થઈ ગયું, બધું બનાવી નાખ્યું વસ્તુ. અને આજે મારા ભાભીનું બોલમણું હતું તેના માટે ને કમ્પ્લીટ થઈ ગયું ને બોલમણું.
કમ્પ્લીટ થઈ ગયું.
હવે કામકાજમાં શું થયું?
કામકાજ હવે શું, વાસણ ઉટકવાનું.
વાસણ ટોકવાના છે
હમ.
હવે હે ને આ મેં જાતે
અને બાકી બીજું તો પતી ગયું.
બીજું બધું પતી ગયું.
ના દો.
તો આજનો વિડીયો તમને કેવો લાગ્યો કહી દો, કેવો લાગ્યો વિડીયો?
આજનો વિડીયો તમને કેવો લાગ્યો?
લાઈક કરતા જજો અને ચેનલ પર સબસ્ક્રાઈબ કરી લેજો, કારણ કે ફેમિલી બ્લોગ, ગામડાથી બ્લોગ તમને કેવો લાગ્યો. તો ગામડામાં બોલાવવાનું હોય એટલે આ બધી તૈયારી કરવી પડે ને.
બગાડી આલી
હમ.
તે બગાડી છે.
તો ચલો બાય બાય કહી દો.
મારી બે.
તો બાય બાય.